બગસરા પાલિકા દ્વારા સફાઈ કામદારો દ્વારા પાલિકા કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. છેલ્લા 5 મહિના વીતી ગયા છતાં પાલિકા દ્વારા પગાર ન કરતા રોષે ભરાયેલા સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો. આ તકે સફાઈ કામદારોએ જણાવ્યું હતું કે બગસરા પાલિકા દ્વારા 80 જેટલા કામદારોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલ બની રહેલ છે. લોકોને વ્યાજે નાણાં લઈને પોતાનું ઘર ચલાવવું પડે છે. કામદારોને બાળકોને ફી ભરવાના પણ પૈસા નથી, જેથી સફાઈ કામદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારા 5 મહિનાથી પેમેન્ટ બાકી હતા, એટલે રિક્વેસ્ટ કરવા આવ્યા હતા કે 5 મહિનાનું પેમેન્ટ કરી દો. નગરપાલિકાના અમારા મજૂરનું, સફાઈ કામદારનું, એ માટે પેમેન્ટ માંગતા હતા અને છતાં કરતા હતા બબે પગાર. બબે પગારમાં અમારી રોજમદારી કેમ ચાલે? 5 પગાર ભેગા થયા છે, એટલે અત્યારે છોકરાઓને ટ્યુશન ના દેવા, સ્કૂલ ના દેવા, કેમ ફી ભરવી છે, નામાવાળાને દેવા પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા. આ 5 મહિનામાં 2 પગાર થઈ તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? ઘણા વખત કરીને એની ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી. સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબી નો 3,500-4,000 રૂપિયો બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. એને દેવામાં અમારે વ્યાજે લેવા પડે. ભાવનગર ડિવિઝનમાં મેં રિક્વેસ્ટ કરી કે અમારે આ બિલ કેમ આવે છે. આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી, એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું વાત કરી. તો સાહેબ જરીક આની માટે થોડોક ઉગ્ર થોડોક ચર્ચા કરીશું સમાજમાં વિશે આંદોલનની વાત ચાલેલી ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે. બચ્ચાઓને તો ભવિષ્ય ઉજ્જવળ કરવું. અમે સફાઈ કામદાર છું, બચ્ચાનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.